121 વર્ષ પછી શનિદેવ ચાંદીના પગ પર ચાલશે, ધનરાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ 121 વર્ષ પછી ચાંદીના પગ પર ચાલશે, જ્યારે તેઓ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તેનો પ્રભાવ બધી 12 રાશિઓ પર દેખાશે. પરંતુ મિત્રો, ધન રાશિના લોકો પર આ સમય દરમિયાન શનિદેવનો આશીર્વાદ રહેશે અને મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારું જીવન વધુ સુંદર બનવાનું છે. મિત્રો, તમે લોકોએ આ વિડિયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા ધન રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ન્યાયના દેવતા શનિદેવ માર્ચ 2025માં પોતાની રાશિ બદલતાની સાથે જ ચાંદીનો પગ પહેરશે. ધન રાશિ માટે શનિ બીજા અને ત્રીજા ભાવનો સ્વામી છે, પરંતુ માર્ચ 2025માં તેમનું ગોચર ચોથા ભાવમાં હશે. આ સમય દરમિયાન ધન રાશિના જાતકોનો ધૈર્ય શરૂ થશે, જેનો તમારા પર વ્યાપક પ્રભાવ પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિનો સ્વભાવ સૌથી ક્રૂર માનવામાં આવે છે, પરંતુ જો શનિ તમારા પર પ્રસન્ન હોય તો તમે રંગને પણ રાજા બનાવી શકો છો. મિત્રો, શનિને સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિને કોઈને કોઈ સમયે શનિના સાડેસાતી અથવા ધૈયાનો સામનો કરવો પડે છે, જેનું શુભ પરિણામ તેની સ્થિતિ અનુસાર ભવિષ્યવાણી કરવામાં આવે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શનિના રાશિ પરિવર્તન સાથે તે નક્કી થાય છે કે તે તમારી ચંદ્ર રાશિમાં કયા ઘરમાં બેઠો છે. તમને જણાવી દઈએ કે 29 માર્ચ 2025ના રોજ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુરુ મીન રાશિનો માલિક છે. શનિ 3 જૂન 2027 સુધી મીનમાં રહેશે અને પછી મેષ તરફ પોતાની યાત્રા શરૂ કરશે. તે સમય દરમિયાન ભગવાન શનિ ચાંદીના પગવાળા ધન રાશિના લોકોને ફક્ત લાભ આપશે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો શનિ કોઈપણ વ્યક્તિની કુંડળીમાં જન્મ રાશિમાંથી બીજા, પાંચમા અને નવમા ભાવમાં હોય તો ચાંદીના પાયનું નિર્માણ થઈ રહ્યું છે.
આવી સ્થિતિમાં 2025માં શનિ રાશિમાં જવાને કારણે ધન રાશિના લોકોને ફક્ત 2027 સુધી જ લાભ થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 5 ભવિષ્યવાણીઓ વિશે. નંબર 1. ધન રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ 29 માર્ચ 2025ના રોજ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં ગોચર કર્યા પછી ધનરાશિ માટે ચાંદીનો પગ પહેરશે, ત્યારે કર્મફળદાતા શનિદેવ દ્વારા બનાવેલ ચાંદીનો પગ તમને ખાસ ફળ આપશે. મિત્રો, ધૈયા તમારા પર રહેશે. ભલે શનિદેવનો ચાંદીનો પગ તમારી નાણાકીય સ્થિતિમાં સંતુલન લાવશે. તમે શનિદેવના આશીર્વાદથી પ્રગતિ અને વિકાસના માર્ગ પર આગળ વધશો. તમારા નાણાકીય વિકાસના ઘણા રસ્તા ખુલશે જે તમને ઘણો ફાયદો કરાવશે. ફક્ત તમારા જીવનમાં ખુશીઓ આવશે. શનિદેવ ભગવાનની કૃપાથી પૈસાના અભાવે અટકેલું તમારું કામ ફરીથી શરૂ થશે. તમને જણાવી દઈએ કે માર્ચ 2025માં જે લોકો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તેમના માટે તે વ્યવસાયમાં કેટલાક ઉતાર ચઢાવનો સંકેત આપી રહ્યું છે. પરંતુ મિત્રો, નાણાકીય વ્યવહારોને લઈને તમને પૈસાની બાબતમાં કોઈ સમસ્યા નહીં થાય. તમને તમારા માર્ગમાં આવતી સમસ્યાઓથી રાહત મળશે. મિત્રો, શનિદેવ દ્વારા બનાવેલ ચાંદીનો પગ તમારી નાણાકીય પરિસ્થિતિને ખૂબ જ મજબૂત બનાવશે. શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે. નંબર 2. ધન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે ધન રાશિના જાતકોની કારકિર્દીની દ્રષ્ટિએ આ સમય તેમના માટે ખૂબ જ વ્યસ્ત રહેશે. મિત્રો, તમે તમારી કારકિર્દી બનાવવા માટે ઘણું વિચારશો જેમાં તમને સફળતા મળશે. શનિદેવની કૃપાથી બનેલો ચાંદીનો પાય તમારા માટે શુભ પરિણામો આપશે, જેના કારણે તમને કારકિર્દીના માર્ગમાં સફળતા મળશે અને તમે એક પછી એક પ્રગતિ અને વિકાસના માર્ગ પર આગળ વધશો, જેના કારણે તમને શનિદેવના આશીર્વાદ મળશે. મિત્રો, જે લોકો લાંબા સમયથી દેવાના દબાણ હેઠળ પીડાઈ રહ્યા છે, તેમની મુશ્કેલીઓનો અંત આવશે. મિત્રો, કારકિર્દીની દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે.
નંબર 3. ધન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને શનિદેવ સારા પરિણામ આપશે. શનિ તમારા શિક્ષણમાં ખૂબ જ શુભ રહેશે. તે તમને ખૂબ મદદ કરશે. તમને તમારા કાર્યો અનુસાર સફળતા પણ મળશે. મિત્રો, આ સમય દરમિયાન જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામો મળશે. શનિદેવની કૃપાથી તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે શાંતિ અનુભવશો. જે પણ વ્યક્તિ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને ખૂબ જ મહેનત કરવી પડશે, તો જ તેમને સફળતા મળશે. અને જે પણ વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે અને આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. જો તમે ક્યાંક ફોર્મ ભર્યું હોય તો તમને સરકાર તરફથી કોઈ ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 121 વર્ષ પછી મીન રાશિમાં ચાંદીનો પગ પહેરેલા શનિ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, માર્ચથી તમારા ભાગ્યશાળી તારા ચમકવા જઈ રહ્યા છે. નંબર 4. ધન રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 29 માર્ચ 2025ના રોજ જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તે ચાંદીનો પાયલ પહેરશે. ત્યારબાદ ધન રાશિના લોકોને તેનાથી ઘણો ફાયદો થશે. આ સમય દરમિયાન લોકોને પોતાનો વ્યવસાય શરૂ કરવા વિશે જાણવા મળશે. જે લોકો લાંબા સમયથી તેના વિશે વિચારી રહ્યા હતા તેમનું સ્વપ્ન હવે શનિદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમે ઘણી પ્રગતિ કરશો. ઉપરાંત જે લોકો પહેલાથી જ પોતાનો વ્યવસાય શરૂ કરી ચૂક્યા છે તેમનો વ્યવસાય દિવસરાત ખીલશે. શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. વેપારી વર્ગના મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. નંબર 5. ધન રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ 121 વર્ષ પછી કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીની પગ ધારણ કરશે ત્યારે શનિદેવ તમારા પરિવાર અને લગ્ન જીવન પર પણ અનુકૂળ અસર કરશે. મિત્રો, શનિદેવની કૃપાથી તમારા લગ્ન જીવનમાં મધુરતા વધશે. ઘણા સમયથી લગ્ન જીવનમાં તિરાડ હતી, આ સમસ્યાઓનો અંત આવશે. પરિવારમાં ચાલી રહેલી તિરાડ હવે સમાપ્ત થશે અને જે લોકો લાંબા સમયથી કોર્ટમાં ઘણા વિવાદોનો સામનો કરી રહ્યા છે, તેમની કોર્ટ કેસોમાં સમસ્યાઓનો અંત આવશે. તમે જીતશો અને તમે તણાવમુક્ત રહેશો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે શનિદેવના આશીર્વાદથી તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશહાલ રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.